સુરત શહેરના અઠવા પોલીસની ગંભીર બેદરકારી સામે આવી દસ દિવસના રિમાન્ડ બાદ આરોપી સગીર નીકળ્યો સારી કામગીરી બતાવવાના મોહમાં પોલીસ ભેખડે ભેરવાઈ ફરિયાદ અને પ્રોડક્શન રિપોર્ટમાં જ અઠવા પોલીસની બેદરકારી સામે આવી આરોપી સગીર નીકળ્યા તો બાર હોમમાં તેને મોકલવામાં આવ્યું પાંડેસરા વિસ્તારના બે યુવાનને રૂપિયા દસ લાખના મેફેડ ડ્રગ્સ સાથે કબજે અઠવા પોલીસે લીધો હતો બંનેને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બંને પૈકી એકની ઉંમર અઢાર વર્ષ અને ત્રણ મહિના બતાવવામાં આવી હતી અઠવા લાઇન્સ પોલીસે બંને વ્યક્તિને દસ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા પિતાએ એડવોકેટ મારફતે કોર્ટમાં અરજી કરી ઉંમરના પુરાવા સ્વરૂપે કોર્ટમાં સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ મૂકી હતી અને ધોળદર્સની માર્કશીટ રજૂ કરવામાં આવી હતી ભારતની સામેની કાયદેસરની કાર્યવાહી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબનો કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી પોલીસે યોગ્ય તપાસ કર્યા વગર જ ભારતને મુખ્ય આરોપી બનાવીને કોર્ટમાં રજૂ કરી ગંભીર ગુનો કર્યો છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત એમાં એવું છે કે પાંડેસરાથી બે છોકરાઓ એ કોઈ 100 ગ્રામ ડ્રગ્સ લઈને કોઈ ડિલિવરી કરવા જતા હતા અને ત્યાં 8વા લાઈન્સ પોલીસ સ્ટેશન અધવિસ્તારમાં કદમપલ્લી વિસ્તારમાં કોઈ જગ્યાએ લોકોને ધરપકડ કરવામાં આવી પછી ત્યારબાદ આ જે જોઈને બાળક છે બાળકિશોરના ફાધરને જાણ કરવામાં આવ્યું પોલીસ સ્ટેશન દ્વારા કે તમારા પુત્રને એવી રીતના અટક કરવામાં આવેલ છે બાળકિશોરના ફાધર ત્યાં ડોક્યુમેન્ટ લઈને પહોંચ્યા અને પોલીસને કહેવાય કે ભાઈ આ ધોરણ દસની માર્કશીટ છે અને આ એનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એના આધારે એની ઉંમર સત્તર વર્ષને ત્રણ કે ચાર માસ થાય છે અને આગળની કાર્યવાહી કરવા માટે જણાયેલું પોલીસે આગળની કાર્યવાહી ન કરતા એને પુખ્ત તરીકે દર્શાવી નામદાર કોર્ટમાં રજૂ કરીને દિવસ આઠના રિમાન્ડ મેળવી લીધેલા પોલીસે આઠ દિવસ દરમિયાન પણ એવી કોઈ તપાસ કરી નથી કે ખરેખર એનામાં કંઈ સચ્ચાઈ છે કે આપણે ચેક કરવું જોઈએ કે આ બાળકિશોર ખરેખર એના ફાધર કે છે બાળકિશોર જ છે સ્કૂલ પણ પાંડેસરાની જ છે ધોરણ દસની માર્કશીટ એટલે બોર્ડની એક્ઝામનું માર્કશીટ હતું એટલે ચેક કરવામાં સરળતા રહે તે પણ ઇન્વેસ્ટિગેશન ઓફિસરે એમની કામગીરીમાં બહુ ગંભીર ભૂલ કરી જે નામદાર કોર્ટમાં પછી બાળકિશોરના પિતા દ્વારા અરજી કરવામાં આવી અરજી કરવાની જ્યારે નામદાર કોર્ટે બધા ડોક્યુમેન્ટ ધ્યાને લીધા અને એમની એ અરજી પર હુકમ કર્યો અને બાળકિશોરને જોઈને જસ્ટિસ બોર્ડમાં ર રજૂ કરવા માટેનો હુકમ કર્યો